નમસ્કાર મિત્રો, જન્માષ્ટમીના સૌ મિત્રોને જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજે જન્માષ્ટમી પર એક ભારે ચક્રવાત ગુજરાતમાં આવી રહ્યું છે. અત્યારે ગુજરાતમાં એક વરસાદી સિસ્ટમ ઓલરેડી સક્રિય છે. મિત્રો, imd ગુજરાતના ઘણા બધા જિલ્લાઓમાં રેડ એલર્ટ પણ જાહેર કરી દીધું છે. આજે ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી છે તથા કયા કયા વિસ્તારોમાંથી આ ચક્રવાત પસાર થઈ શકે, આ બધું જ આપણે આજના વિડીયોમાં લાઈવ જોવાના છીએ. અત્યારે મિત્રો, આ જે ચક્રવાત છે ધીરે ધીરે તે ગુજરાત તરફ આગળ વધે છે. આજના વિડીયોમાં મિત્રો આ બધું જ આપણે લાઈવ જોઈશું. તો મિત્રો, તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો ગમે તો વિડીયોને લાઈક અને શેર જરૂર કરી દેજો. મિત્રો, છવ્વીસમી તારીખે અને બાર વાગે અહીંયા તમે ગુજરાતનો મેપ બિલકુલ લાઈવ જોઈ રહ્યા છો. અત્યારે જે ચક્રવાત છે એ રાજસ્થાન અને મધ્યપ્રદેશની બોર્ડર ઉપર આવેલું છે. અત્યારે ગુજરાતમાં એક વરસાદી સિસ્ટમ પણ સક્રિય છે. લગભગ સંપૂર્ણ ગુજરાતમાં અત્યારે ભારે વરસાદ થઈ રહ્યો છે. અત્યારે મિત્રો વિસ્તારો જોઈએ તો બોડેલી, રાજપીપળા, આમોદ, વડોદરા, ખંભાત, ભરૂચ, ભાવનગર, બોટાદ, ગોંડલ, જસદણ, ચોટીલા, રાજકોટ આ બધા વિસ્તારોમાં રેડ એલર્ટ આપેલું છે. જ્યારે મિત્રો વલસાડ, સુરત, વ્યારા, અલંગ, અમરેલી, જુનાગઢ, જામનગર, સલાયા, ભાણવડ, કચ્છના માંડવી, ગાંધીધામ, ભાડલી, નલિયા, લખપત, ખાવડા આ બધા વિસ્તારોમાં યલો એલર્ટ આપેલું છે અને આખા ગુજરાતમાં વરસાદની આગાહી છે. મિત્રો સાંજના સમયે મિત્રો છવ્વીસમી તારીખે અને સાંજે અમરેલી, જસદણ, બોટાદ, ચોટીલા, સુરેન્દ્રનગર, ધોળકા, ખંભાત, ભરૂચ, આમોદ તથા કચ્છના ગાંધીધામ અને તેની આજુબાજુના વિસ્તારો અહીંયા મિત્રો રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે ખાવડા, નલિયા, ગાંધીધામ, જામનગર, ચારણકા, પાલનપુર, મહેસાણા, જૂનાગઢ, સુરત, વલસાડ અહીંયા મિત્રો યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો મિત્રો લગભગ આખા ગુજરાતમાં વીજળી સાથે વરસાદની આગાહી છે.
છવ્વીસમી તારીખે અને રાત્રે બાર વાગે ભાવનગર, અમરેલી, બોટાદ, ખંભાત, ધોળકા, નડિયાદ, વડોદરા, લુણાવાડા, રાજકોટ, જામનગર, સલાયા, ગાંધીધામ, માંડવી આ બધા વિસ્તારોમાં મિત્રો રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે ઉના, મહુવા, અલંગ, અમરેલી, ગોંડલ, જસદણ, ચોટીલા, કુડા, વિરમગામ, અમદાવાદ, લગભગ સંપૂર્ણ કચ્છ એટલે કે ભાડલી, નલિયા, ખાવડા, લખપત, રાપર તથા રાધનપુર, કુડા, વિરમગામ આ બધા વિસ્તારોમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે અને લગભગ સંપૂર્ણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. સત્યાવીસમી તારીખે મિત્રો જે ચક્રવાત છે એ પાલનપુર બાજુ આવી જશે, જેના કારણે ભારે પવન સાથે વરસાદની આગાહી છે. સત્યાવીસમી તારીખે અને સવારે પોરબંદર, ભાણવડ, સલાયા, જામનગર, રાજકોટ, ગોંડલ, જસદણ, બોટાદ, ચોટીલા, નડિયાદ, ધોળકા, અમદાવાદ, મહેસાણા અને તેની આજુબાજુના વિસ્તારો અહીંયા મિત્રો રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે અહીંયા અતિ ભારે વરસાદની આગાહી છે. જ્યારે અમરેલી, જૂનાગઢ, ભાવનગર, આમોદ, ખંભાત, વડોદરા, વિરમગામ, કચ્છના રાપર, ખેડબ્રહ્મા આ બધા વિસ્તારોમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે અને લગભગ સંપૂર્ણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. મિત્રો, સાંજના સમયે આ જે ચક્રવાત છે એ પાલનપુરથી આગળ વધે છે અને કચ્છ તરફ જાય છે. સાથે સાથે જે વરસાદી સિસ્ટમ છે એ જૂનાગઢ તરફ આગળ વધે છે, એટલે કે જૂનાગઢ, વેરાવળ, અમરેલી, ગોંડલ, જસદણ, રાજકોટ, બોટાદ, પોરબંદર, ભાણવડ આ બધા વિસ્તારોમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. સાથે સાથે મિત્રો કચ્છના ગાંધીધામ, ખાવડા આ બધા વિસ્તારોમાં પણ રેડ એલર્ટ છે. જ્યારે નલિયા, લખપત, સલાયા, ચોટીલા, વેરાવળ, ધોળકા આ બધા વિસ્તારોમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે અને લગભગ સંપૂર્ણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે.
અઠ્યાવીસમી તારીખે આ જે ચક્રવાત છે મિત્રો એ પાકિસ્તાન તરફ ગતિ કરે છે, પણ લગભગ સંપૂર્ણ ગુજરાત તેની ચપેટમાં આવી જશે અને ભાવનગર, વડોદરા, થાન, જામનગર, ગાંધીધામ, દ્વારકા, નલિયા, ખાવડા અહીંયા મિત્રો યલો એલર્ટ આપવામાં આવ્યું છે. સાથે સાથે સંપૂર્ણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. ઓગણત્રીસમી તારીખે ગાંધીધામ, ખાવડા, નલિયા આ બધા વિસ્તારોમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે અમદાવાદ, પાલનપુર અહીંયા મિત્રો યલો એલર્ટ આપવામાં આવ્યું છે અને જામનગર, થાન, જુનાગઢ, ઉના, મહેસાણા, પાલનપુર આ બધા વિસ્તારોમાં વરસાદની આગાહી છે. ત્રીસ તારીખે મિત્રો આ જે ચક્રવાત છે એ પાકિસ્તાનમાં જતું રહેશે, જેના કારણે નલિયા, ખાવડા, ગાંધીધામ, ચારણકા, પાલનપુર, મહેસાણા, અમદાવાદ, વડોદરા તથા જુનાગઢ, જામનગર, ઉના, સુરત, વલસાડ અહીંયા મિત્રો વરસાદની આગાહી છે. જ્યારે પહેલી તારીખે મિત્રો જે વાતાવરણ છે એ કોરું થઈ જશે, પણ ક્યાંક ક્યાંક વાદળા છવાયેલા રહેશે. જ્યારે મિત્રો imd એટલે કે ઇન્ડિયન મેટ્રોલોજીકલ ડિપાર્ટમેન્ટે આવતા પાંચ દિવસ સુધી ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરી છે. ઘણા બધા જિલ્લાઓમાં રેડ એલર્ટ પણ આપ્યું છે, જેમાં ખાસ કરીને બરોડા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દાદરાનગર હવેલી, દમણ, અમરેલી, ભાવનગર આ બધા જિલ્લાઓમાં રેડ એલર્ટ આપ્યું છે. જ્યારે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, બરોડા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, નર્મદા, ડાંગ, તાપી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, મોરબી, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવ આ બધા જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ આપ્યું છે. મિત્રો, તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમે તો લાઇક અને શેર જરૂર કરી દેજો.